કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે નવ માર્ચ બે હજાર પચીસ અને રવિવારનો દિવસ. આજે સન્ડેના દિવસે બધા જ રિલેક્સ મૂડમાં હશો અને આજે આપણે સ્પેશિયલ વિડીયો બનાવવા માટે આવેલા છીએ કે આજે કયા કયા સ્ટોક્સ એવા સોના જેવા અનમોલ છે, જેમ આપણે પેલા છીપલા શોધીએ ને સમુદ્રમાંથી, એવી રીતે સોના જેવા અનમોલ સ્ટોક્સ આપણને સારા ભાવે મળતા હોય, ડિસ્કાઉન્ટના ભાવે, તો એ થોડા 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 કરીને ભેગા કરી શકાય અથવા તો તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછી અને એમાં એમની રાય લઈને એમાં ઇન્વેસ્ટ કરી શકો છો. એવા હું તમને આજે ત્રણ સ્ટોક આપવાનો છું. ત્રણે ત્રણ સ્ટોક્સ જબરદસ્ત અને જોરદાર કહી શકાય એવા છે. પણ એ પહેલાં આપણે થોડી ચર્ચાઓ કરી લઈએ બજાર વિશે. તો બજાર થોડું બે ત્રણ દિવસથી પોતાની સ્થિતિને સંભાળવાની કોશિશ કરી રહ્યું છે, પોતાની પોઝિશનને હળવી કરવા માટે આમ મક્કમતા લાવી રહ્યું છે. બજારમાં ધીમે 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 એફઆઈઆઈની વેચવાલી પણ ઘટી રહી છે અને ડીઆઈઆઈ પણ ઓલરેડી એ તો ખરીદારી કરતા જ આવ્યા છે. તો મિત્રો, હવે ખાસ આપણે એક ચર્ચામાં એક વસ્તુ ખાસ ડિસ્કસ કરવાની કે આ એફઆઈઆઈ આપણા ત્યાંથી અચાનક વેચવાલી કેમ કરવા લાગ્યા, આપણા ત્યાંથી અચાનક કેમ ભાગવા માંડ્યા? એવું ઓક્ટોબર મહિનાથી શું જોઈ ગયા કે આ લોકોને અહીંથી હવે ઉચાળા ભરી અને નીકળવા માંડ્યા? તો એફઆઈઆઈને ઓવર વેલ્યુએશન માર્કેટનું, માર્કેટમાં જ્યારે જ્યારે પણ ઓવર વેલ્યુએશન આવતું હોય ત્યારે ત્યારે એ લોકો પોતાનો પ્રોફિટ બુક કરી અને નીકળી. તમને એવું લાગતું હશે કે આ લોકો વેચતા હશે તો એમને શું મળતું હશે આટલા તૂટેલા બજારમાં? એટલે ભાઈ, તમે જ્યારે શરૂઆતે નથી કરી ને ત્યારના એ લોકો રોકાણ કરીને બેઠેલા છે. એ લોકો તો આ ટાટા મોટર્સને બધું સિત્તેર સિત્તેર એંસી એંસી નેવું નેવું રૂપિયા લીધેલા છે, તો એ લોકો વેચે ના? એ લોકોએ કોરોનામાં પણ ખાસો એવો માલ ભેગો કરેલો હતો. એ લોકોએ તો ઘણા એવા બધા શેરો ભેગા કરીને મૂકેલા હતા. હજુ એમને એવું લાગતું હશે કે હજુ બજાર કદાચ નીચે આવે ત્યારે ધીરે ધીરે ખરીદારી ચાલુ કરીશું. તો એ ધીરે ધીરે જ્યારે ખરીદારી ચાલુ કરે ને એટલે આપણે પણ એમાં કૂદવાનું ચાલુ કરવાનું.
ઉતાવળ કરવાની જરૂર નથી. પરંતુ હું તમને ત્રણ સ્ટોક્સ એવા આપવાનો છું કે જે તમારે જ્યારે જ્યારે ડીપ મળે ત્યારે ત્યારે તમે એને ભેગા કરી અને લાંબા ગાળા માટે એને ઇન્વેસ્ટમેન્ટ કરવાથી એમાં આપણને સારો એવો પ્રોફિટ મળી શકે છે મિત્રો. હવે હું તમને ખાસ કહી દઉં કે બજારની અંદર અત્યારે કોશિયસતા રાખવી જરૂરી છે. કોશિયસતા એટલે એકદમ ઉન્માદમાં ના આવી જતા, કોઈ કે અતિરેક થઈ જાઓ કે ભાઈ કોઈ ટેલિગ્રામ ચેનલ ઉપર તમને કોઈક મેસેજ કરે કે વોટ્સએપ ઉપર તમને મેસેજ કરે કે આ લઈ લો, થોડા ટાઈમમાં ભૂકા કાઢી નાખશે, તમારા ભૂકા નીકળી જશે. એના ભૂકા તો પછી નીકળશે પણ તમારા પહેલાં નીકળી જશે. એટલે શક્ય હોય ત્યાં સુધી ધીમે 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 સારા stocks, fundamentally sound, book value સારી હોય એવા સ્ટોક્સમાં રોકાણ કરવાનું, જેની બુક વેલ્યુ બહુ મસ્ત છે. કારણ કે બુક વેલ્યુથી નીચે જવાનું નથી, જશે તો ફટ દઈને ઉપર આવી જશે. એવા એવા સ્ટોક શોધવાના છે કે જે બુક વેલ્યુ કરતાં પણ ડિસ્કાઉન્ટમાં ચાલી રહ્યા હોય. પરંતુ એવા સ્ટોક્સ હું તમને જણાવવાનો છું. પણ આ ખાસ કહી દઉં મિત્રો, અમુક એક ભાઈનો મેસેજ આવેલો મારા ઉપર, એક સબસ્ક્રાઈબર જ હતા. એ સબસ્ક્રાઈબરે મને મેસેજ કરેલો કે સાલું આ બજારની અંદર હવે ખરીદવું તો ખરીદવું શું? કારણ કે અમુક લોકોને તો શું છે કે બધા પૈસા ઓલરેડી બ્લોક થઈ પડ્યા છે. હવે એ કંઈક વેચે, કંઈક ભાવ આવે ને વેચે તો કંઈક નવું લઈ શકે ને, બાકી નવું કઈ રીતે લેશે? એ પણ સમજવા જેવી વસ્તુ છે મિત્રો. કારણ કે ભાવ નહીં આવે ત્યાં સુધી એ ખરીદી કરી શકશે નહીં, અને ભાવ જ્યાં સુધી એ આવશે, ભાવ નીચા નહીં આવે ત્યાં સુધી ખરીદી નહીં કરે, ભાવ ઊંચા નહીં જાય ત્યાં સુધી વેચી નહીં શકે. તો કરવું તો કરવું શું? ઇન્વેસ્ટરો અત્યારે મૂંઝવણમાં છે મિત્રો. અને આ મૂંઝવણ દૂર કરવા માટે આપણે આ સ્પેશિયલ એક વિડીયો બનાવીને લઈને આવેલા છીએ કે ભાઈ કયા સ્ટોક્સમાં રોકાણ કરી શકાય. તો આપણે એની ઉપર ચર્ચા ચાલુ કરીએ મિત્રો. તો પહેલા ત્રણે ત્રણ સ્ટોક્સ હું તમારી સમક્ષ રજૂ કરું છું. ત્રણે ત્રણ સ્ટોક્સ તમારે ખરીદવા એ કમ્પલસરી નથી. તમારે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈ અને પછી જ તમારે આમાં રોકાણ કરવાનો નિર્ણય લઈ શકાય. હું તમને એના નામ આપું છું અને એનો ભાવ પણ આપીશ મિત્રો. પહેલા નંબરનો સ્ટોક્સ છે મહારાષ્ટ્ર સ્કૂટર્સ. નામ સાંભળ્યું છે? મહારાષ્ટ્ર સ્કૂટર્સ. આ એક સારી એવી કંપની છે, ફંડામેન્ટલી સાઉન્ડ છે, પ્લસ કહી શકાય કે એની પ્રાઇઝ, શેરની કિંમત અત્યારે નવ હજાર ત્રણસો ને બાણું રૂપિયા ચાલે છે. શેરની કિંમત કેટલી ચાલે છે? નવ હજાર ત્રણસો ને બાણું રૂપિયા ચાલે છે. એની બુક વેલ્યુ બરાબર જોજો, સમજજો, આની બુક વેલ્યુ છવ્વીસ હજાર આઠસો ને ચોરાણુંની છે. કેટલો ડિસ્કાઉન્ટમાં ચાલે છે? ત્રીજા ભાગનો. Book value to P B ratio કેટલો થયો? Price to book value ratio point thirty. હું પોઈન્ટ થર્ટીમાં તો આંખ દબાઈને રોકાણ કરાયા ને. પોઈન્ટ થર્ટી જેની પીબી રેશિયો છે એવા શેર તો તમને આ બજારમાંથી શોધવા એટલે બહુ અઘરી વસ્તુ હોય મિત્રો. એટલે આ એક સારો સ્ટોક્સ કહી શકાય, રોકાણ લાયક સ્ટોક્સ છે. ઘટાડો આવે ત્યારે થોડા થોડા કરીને એડ કરી શકાય મિત્રો. બીજા નંબરનો સ્ટોક્સ હું તમને કહું છું મિત્રો, ફંડામેન્ટલી સાઉન્ડ કંપની છે, લાંબા ગાળા માટે એફડી જેવું રિટર્ન આપતી હોય છે, એફડી કરતાં પણ સારું રિટર્ન આપતી હોય છે. એવી કંપનીનું નામ છે એમઆરએફ, એમઆરએફ ટાયર. તમે વિચાર કરશો કે સાલું એક લેવું હોય ને તો એ લાખ રૂપિયા જુએ. એક શેર લેવું હોય ને, એક શેર, તો એ એક લાખ ને સાત હજારનો ભાવ છે એનો. કેટલો ભાવ છે એનો? એક લાખ રૂપિયા અને સાત હજાર રૂપિયા, એક લાખ સાત હજાર રૂપિયા એક શેરનો ભાવ. એની બુક વેલ્યુ છે એકતાલીસ હજાર છસો ને અઠ્ઠાવન. એટલે આ એક સ્ટોક્સ પણ સારો લાગી રહ્યો છે એમઆરએફ, જે લાંબા ગાળા માટે બે લાખ ત્રણ લાખ આ ભાવ બતાવવાની શક્યતાઓ વધારે છે. એટલે આવા એક સ્ટોક્સની અંદર પણ તમે રોકાણ કરી શકો છો. ત્રીજા નંબરનો સ્ટોક્સ મિત્રો હું તમને કહું છું, એનું નામ છે ટાટા ઇન્વેસ્ટમેન્ટ. ટાટા ગ્રુપની કંપની છે ટાટા ઇન્વેસ્ટમેન્ટ, જે ઇન્વેસ્ટમેન્ટને લગતું ટાટા ગ્રુપની કંપની આ બધું મોડરેટ કરતી હોય છે. એનો ભાવ છે મિત્રો, શેરનો ભાવ છ હજાર ત્રણસો ને ચોરાસી રૂપિયા, છ હજાર ત્રણસો ને ચોર્યાસી રૂપિયા એના શેરનો ભાવ છે. અને બુક વેલ્યુ છે એની મિત્રો બોતેરસો ને છ્યાસી, સાત હજાર બસો ને છ્યાસીની બુક વેલ્યુ છે. એટલે પીબી રેશિયો થાય તમારો point nine point eight five percent.
પોઈન્ટ એટ ફાઇવનો બુક પીબી રેશિયો થાય. એટલે તમે આ ત્રણ સ્ટોક્સ જે મેં તમને કહ્યા, એ ત્રણે ત્રણ સ્ટોક્સ એની જગ્યાએ ફંડામેન્ટલી સાઉન્ડ છે, પરંતુ રોકાણ કરવા માટે તમારે આ ત્રણે ત્રણ સ્ટોક્સને તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછવાનું. જો એ તમને કંઈ કહે કે ના ભાઈ, આ રોકાણ કરવા લાયક સ્ટોક્સ છે, તો you can take decision. તમે જાતે ડિસિઝન પછી લઈ શકશો. અમારું કામ છે બતાવવું. રોકાણ કરવું ન કરવું એ તમારા હાથની વાત છે. બીજી વસ્તુ કે પૈસા તમારે રોકવાના છે, અમારે રોકવાના નથી. એટલે રિસ્ક પણ તમારે લેવાનું છે, અમારે લેવાનું નથી. અને શેર માર્કેટમાં હંમેશા રિસ્ક માથા ઉપર લઈ અને પછી જ ઉતરવાનું. જો ડાયરેક્ટ તમે સીધો જ નફો લેવાનું વિચારશો તો નહીં ચાલો. એવું વિચારવાનું કે આ હજુ ક્યારે ઘટશે, કેટલો ઘટવાનો છે, કેટલો, આટલો તો ઘટશે જ, આવું વિચારીને ચાલવાનું. નેગેટિવ વિચારીને ચાલશો તો પોઝિટિવ થશે, ખરું ને? તમે કોઈ પણ દાખલા તરીકે તમે સો રૂપિયાના શેરમાં તમે રોકાણ કર્યું અને તમે પહેલાં જ રોકાણ કરતા સાથે એવું વિચારો કે આ એકસો વીસ ક્યારે થાય નીકળી જાઉં, એવું નહીં વિચારવાનું. એંસી થવાનું છે, આ નેવું થવાનું જ છે, કોઈ ચિંતા નથી. એંસી થાય, નેવું થાય, પંચોતેર થાય, એવું વિચારીને રોકાણ કરવાનું. તો પછી એકસો દસ, એકસો પંદર, એકસો વીસ થશે તો આનંદ થશે. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આટલા સ્ટોક્સ ઉપર ધ્યાન રાખજો તમે. હજુ તો ઘણા સ્ટોક્સ છે જે રોકાણ લાયક છે. આ તો મેં તમને ખાલી પાંદડી આપી, હજી તો ઝાડ બાકી છે, ખરું ને? પણ આપણે એક સામટું રોકાણ કરવાનું નથી, ધીમે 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 કાચબાની ગતિએ રોકાણ કરવાનું. Thank you very much. ખૂબ ખૂબ આભાર. આવનારું વીક તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you.